માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે jeep compass car જોઈ રહ્યા છો, આ જીપ વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. બે હજારને સત્તરને બારમા મહિનાના મોડલની આ જીપ કાર છે. સેકન્ડ ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી જ વિગતો ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. બે હજારને સત્તરને બારમા મહિનાના મોડલની આ જીપ કાર છે. સેકન્ડ ઓનરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ફ્યુલ વિશેની વાત કરું તો ડીઝલ એન્જિનની અંદર તમને આ જીપ જોવા મળશે. વીમો ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે ફાઇવ સુરતનું પાર્સિંગ તમને જોવા મળશે. ગાડી અત્યાર સુધીમાં બ્યાસી હજાર પાંચસો કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર કન્ડિશન સારી છે, ટાયર કન્ડિશન પણ સારી છે. નોન એક્સિડેન્ટ ગાડી છે, ગાડીનું કોઈ એક્સિડેન્ટ થયેલું નથી. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. પેટી પેક એન્જિન છે. ફૂલ જવાબદારી સાથે આ જીપ વેચવાની છે. આ ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સાત લાખ પચાસ હજાર, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત રાખેલી છે, થોડો ઘણો ફેરફાર થઈ જશે. ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી, કન્ડિશન ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ જીપવાળા ભાઈનો નંબર મળી રહે છે. તે ભાઈનો નંબર સિત્તેર નવ ચોસઠ છ્યાસી આઠ ચુમ્મોતેર, આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડી વિશેની વધુ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે, ત્યાંથી તમે વધુ માહિતી મેળવી શકો છો. તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે ગાડી જોવા જાઓ તો તમારે પહેલાં આ ભાઈને ફોન કરવો. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કરીને જ જવું. બાકી તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ જીપ જોવા મળશે.